મહાન વ્યક્તિઓ વિશે આપણે ઘણીવાર સાંભળીએ છીએ, પણ એની શરૂઆત ક્યાંથી થઈ? કોણ હતો એ પાયો જેના વગર એ મહાનતાની ઇમારત ઊભી ના રહી શકે? એ છે માતા. શબ્દો ઓછા પડે તેમના માટે, પણ તેની પાસે શક્યતાઓ આખી દુનિયા જેટલી છે. કોઈ રાજા બની જાય, કોઈ વૈજ્ઞાનિક બની જાય, કોઈ આધ્યાત્મમાં ઊંડું ઉતરી જાય. એમની પાછળ કોઈ એક મા છે, જેમણે કદાચ પોતાના સપનાઓ પાંજરામાં મૂકી સંતાનની ઉડાન માટે આકાશ ખોલી દીધું. સાંભળો આજે પણ એ જ વિષય પરની એક વાર્તા અને તમારા મિત્રો તેમજ સ્વજનોને અચૂક શેર કરો.
આજની વાર્તા માતા જ સંતાનોને મહાન બનાવી શકે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સંતાન મહાન બને, એટલે કે ઉદ્યોગપતિ બને, વૈજ્ઞાનિક બને, સારા કલાકાર બને, સારા સ્પોર્ટ્સમેન બને, તો એની પાછળ માત્ર માતાનો જ ફાળો હોય છે. એ વાત સમજાવવા માટે મારે એક વિલહેમ નામના સાયન્ટિસ્ટની વાત કરવી છે. આપણને ખબર છે કે વિલહેમ, જેને નોબેલ પ્રાઇઝ મળ્યું હતું, જર્મનીના હતા અને એમણે એક્સરે ઉપર બહુ મોટા સંશોધનો કરેલા. પણ મારે એ વૈજ્ઞાનિક બન્યા ત્યારની વાત નથી કરવી. મારે જે વાત કરવી છે કે એ માત્ર જ્યારે નાના હતા, હજી શાળાની અંદર પ્રાથમિક શાળામાં ભણવા માટેની શરૂઆત કરતા હતા, ત્યારથી શરૂઆત કરીને થોડીક વાત કરવી છે. સામાન્ય સંજોગોમાં આપણને ખબર છે કે જ્યારે કોઈ પણ બાળક અભ્યાસની શરૂઆત કરે છે ત્યારે એને શાળાએ જવું ગમતું નથી. પણ જ્યારે શાળાએ જમવું ગમતું નથી હોતું ત્યારે માતાની ફરજ સૌથી મહત્ત્વની છે એ બતાવવા માટે હું આ વાર્તા કહેવાનો છું. આ વિલહેમ નાના હતા ત્યારે માતાને એમ કહે કે મારે શાળાએ જવું નથી, મને શાળામાં જવું ગમતું નથી અને મને આ રમવું બહુ ગમે છે. હું મારા મિત્રો સાથે બહુ રમું, આનંદ કરું તો મને ખૂબ ગમે છે. ત્યાં શાળામાં તો મને જરાય ગમતું નથી, એટલે હું જઈશ નહીં. ત્યારે એની માતાએ એમ કીધું કે તને શાળાએ શું નથી ગમતું? તો કે મને જરાય ગમતું નથી, ત્યાં મને જવામાં રસ જ નથી અને હું કોઈ દિવસ શાળામાં જવાનો પણ નથી. અને આપણને ખબર છે કે કેટલાક એવા મોટા માણસો છે કે જે પણ બહુ જાજુ ભણ્યા નથી, છતાંય એ લોકો બહુ મહાન બન્યા જ છે, તો હું પણ એ રીતે કરી શકીશ. ત્યારે એની માતાએ એમ કીધું, કંઈ વાંધો નહીં, તો આવતીકાલે સવારે આપણે વહેલા ઉઠશું અને વહેલા ઉઠી અને આપણે બગીચાની અંદર ફરવા જશું. અને તરત જ એની માતા અને આ વિલહેમ એ બગીચામાં ફરવા જાય છે. પણ બગીચાની અંદર છેડા ઉપર કેટલાક ઝાડવાઓ એકદમ સુકાયેલા પડ્યા હતા, કેટલાક ડાળખાઓ, કેટલીક ખડ એ એમનેમ ફરતું બધે ઉગી ગયું હતું. ત્યારે એની માતા વિલહેમને પૂછે છે કે આ જે ખડ અત્યારે ઉગ્યું છે, આ જે ડાંખળા છે, એ કોણે વાવ્યા હશે? ત્યારે એ વિલહેમે એમ કીધું કે એ ડાખડા વાળવા અને વાવવાની જરૂર ન પડે, એ તો એની મેળે ઉગી જાય. એણે ફરીવાર કીધું કે આપણે જરા આગળ જઈએ, અને ત્યાં રસ્તામાં આમ ચારે બાજુએ ખડ અમસ્તું ઊભું હતું અને એ ખડ છે એ મોટું મોટું થઈ ગયું હતું. ત્યારે એની માતા એમ કહે છે કે બેટા, આ જે ખડ મોટું ખડ થઈ ગયું છે, કેવું સારું લાગે છે. ત્યારે વિલહેમ કહે છે કે શું સારું લાગે છે? આ ખડ તો માત્ર ડાંખડા છે અને એ કોઈએ વાવ્યું પણ ન હોય. ત્યારે એની માતા એમ કહે છે કંઈ વાંધો નહીં, તો પછી મને કંઈક સમજાતું નહીં હોય. બીજે દિવસે ફરવા જાય છે અને ફરતી વખતે એણે સૌથી પહેલાં પોતાના બગીચામાં એના પિતાએ જે ફર્સ્ટ ક્લાસ ગુલાબ કુંડામાં વાવ્યા હતા એ બધા ગુલાબ, એકદમ રંગબેરંગી ગુલાબ એ વિલહેમને બતાવે છે. અને એની માતા એમ કહે છે કે આ ગુલાબ કોણે વાવ્યા હશે? ત્યારે એમ કીધું કે એ ગુલાબ તો મારા પિતાએ વાવ્યા છે. તો કે ખાલી વાવી દીધા હશે? તો કે ના, એ દરરોજ પાણી પાય છે, ક્યારેક ક્યારેક હું પણ હારે હોઉં છું અને ખાતર પણ નાખે છે અને રોજ જોવે છે કે ખરેખર એ ગુલાબ કેટલા ઉગ્યા, કેવી રીતે થાય છે, એના ઉપર સૂર્યનો પ્રકાશ પડે છે કે કેમ, ક્યારેક ક્યારેક ખાતર નાખે છે. એટલે એની માતા એમ કહે છે કે વાહ, તને તો બધી જ ખબર છે, તું તો બધું જ જાણસ. તો તને મારે એટલી વાત કરવી છે કે કદાચ આ જે ગુલાબ વાવ્યા છે એ વાવ્યા પછી જો તારા પિતાએ ગુલાબની કાળજી રાખી ન હોત તો, એને કોઈ ખાતર નાખ્યું ન હોત તો, પાણી પાયું ન હોત તો, તો એ એ વિલહેમ એમ કહે છે કે તો એ ગુલાબ ઉગે જ નહીં, પેલા ઝાખડા જેવા થાય, જે ખોટા ખડ ઉગે છે, ઝાખડા થાય છે, એ પ્રકારે થાય. ત્યારે પછી એ એની માતા એને એમ કહે છે કે આજે સાંજે મારે તને એક સોરીક વાત કરવી છે.
અને સાંજે એની સાથે બેસી અને વાત કરે છે કે બેટા, જીવનની અંદર જેમ ઝાડવા એટલે કે ઝાંખરા, ખડ, નકામી વસ્તુ એને વાવવાની જરૂર નથી, એની ઉપર કોઈ ધ્યાન ન રાખીએ તો પણ જરૂર નથી, એના ઉપર કોઈ પણ પ્રકારની માવજત ન કરીએ તો પણ જરૂર નથી, તો પણ એની મેળે ઉગી છે. હજી તો મારે તને ખેતરમાં લઈ જવાનું છે અને ત્યાં કોઈ પાક વાવ્યો હોય તો એની વચમાં જે ખડ થઈ જાય છે એને પણ વાવવાની જરૂર નથી, એ પણ એની મેળે ઉગે છે. પણ મેં તને જે ગઈકાલે બતાવ્યું હતું કે આ જે ગુલાબ છે, કોઈને કોઈ આપણે પાક છે, ઘઉંના છોડ નાખવાના, ઘઉં વાવવાના હોય અથવા તો આપણે કોઈ પણ અનાજને વાવવાનું હોય તો એને માટે આપણે માવજત કરવી પડે, એના ઉપર વરસાદ પડે, એના ઉપર એને કોઈને કોઈ રીતે ખાતર નાખવામાં આવે, એની આસપાસના જે કોઈ ખડ હોય એને કાઢી નાખવા પડે અને તો જ એ અનાજ અને એનો પાક થાય અને આપણે પણ જીવનની અંદર જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક આપણે ખાઈ શકીએ. ત્યારે પેલો વિલહેમ એમ કહે છે કે તમે આવી વાત મને શા માટે કરો છો? એટલે એને એમ કીધું કે મારે તને સમજાવવું છે કે બેટા, જેમ કોઈને કોઈ વૃક્ષો એને વાવવો પડે, એની માવજત કરવી પડે, એમ કોઈ પણ બાળકનો જન્મ થાય અને જન્મ થયા પછી બાળકને મોટા કરતી વખતે એની માતાએ એકે એક બાબત ધ્યાન રાખવી પડે. બાળક ચાલતા શીખે તો પડી ના જાય, બાળક કોઈની સાથે બોલતો હોય તો બોલતા બોલતા એ ખોટા શબ્દો ન બોલે, કદાચ બાળક છે એ દોડીને ઝડપી દોડવાનો પ્રયત્ન કરે તેને રોકવાનો પ્રયત્ન કરે, આ માતાએ ધ્યાન રાખવું પડે. અને જ્યારે ખરેખર શાળામાં જાય ત્યારે ખરેખર એના ઉપર ધ્યાન રાખવું પડે કે બરોબર શાળામાં નિયમિત જાય છે, ત્યાં જે શીખવાડવામાં આવે છે બરોબર સારી રીતે કરે છે, ઘરે જે હોમવર્ક આપવામાં આવે છે હોમવર્ક પણ કરે છે. આ બધી જ બાબતો એની માતાએ ધ્યાન રાખવી પડે. અને જેમ જેમ માતા વધારે ધ્યાન રાખે એમ એમ બાળકને ભણવામાં વધારે મજા આવે, બાળક વધારે હોશિયાર થાય, બાળક બહુ તાકાતવાળો થાય અને એ જેમ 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 તાકાતવાળો થાય એમ એ બાળક છે એ કદાચ સારો એન્જિનિયર પણ બને, કદાચ બનવા જોગ છે કે કોઈ મોટા મોટો ઉદ્યોગપતિ પણ બને, કલાકાર પણ બને, પોતાને જે બનવું હોય એ ચોક્કસપણે બને એમ એની માતાએ વેલ હો હેમને કીધું.
ફરીવાર એની માતાએ પૂછ્યું કે બેટા, તારે શું બનવું છે? તો કે મારે તો વૈજ્ઞાનિક બનવું છે. તો કે વૈજ્ઞાનિક એમનેમ બનાશે? તું ભણવા જ નહીં જા અને તું લેબોરેટરીમાં પ્રયોગ નહીં કર, તો મોટા મોટા વૈજ્ઞાનિકો કેવી રીતે આગળ વધ્યા છે એની વાત તું નહીં જાણ, તો તું ખરેખર વૈજ્ઞાનિક બની શકત? ત્યારે વેલહેમને મનમાં થયું કે વાત સાચી છે વિલહેમને, કે ખરેખર મારે ભણવું પડશે. અને એ જે વાવેતર કર્યું માતાએ, એ જે એને જ્ઞાનનું વાવેતર કર્યું અને એને કારણે એ જે વિલહેમ છે એ શાળામાં જવાની શરૂઆત કરી. ધીમે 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 શાળા એને ગમતી થઈ ગઈ. શાળામાં જવા માટે રોજ સવારે તૈયાર થઈને બેસી જ જાય. એની માતાને એમ કે તમે મને મૂકી જાઓ. અને આ રીતે ધીમે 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 કરતાં શાળામાં એને વધારે વધારે ગમવા માંડ્યું. મોટો થયો, એને લેબોરેટરીમાં જવામાં પણ રસ પડ્યો. લેબોરેટરીમાં પ્રયોગ કરે, એની મમ્મીને એમ કહે કે મારા આજે પ્રયોગ કરતો તો મને ખૂબ મજા આવી, હું કલાકો સુધી પ્રયોગ કરતો રહ્યો. અને આમ કરતાં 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 એની માતા એને પોતાને એક એવા પ્રકારનું શિક્ષણ આપે છે કે જેની અંદર એનું પોતાનું મન શિક્ષણમાં લાગે, એનો પોતાનો જે કામ કરવાની પદ્ધતિ છે એ ચોકસાઈપૂર્વક થાય, એને જે કંઈ વધારે વિચારવું હોય એ સારા વિચારો કરી શકે, સારા માણસોને મળી શકે. આવી તમામ પ્રકારની એક પછી એક માવજત આપતા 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 આ વૈજ્ઞા વૈજ્ઞાનિક બન્યો. અને એ વિલહેમ એ જર્મનીનો હતો, જર્મનીનો બહુ મોટો સાયન્ટિસ્ટ બન્યો અને જેણે એક્સ રે ઉપર ખૂબ મોટું કામ કર્યું, ખૂબ મોટું કામ કર્યું અને એના અનુસંધાનમાં એને નોબેલ પ્રાઇઝ પણ મળ્યું. અને જો એની માતાએ આ બાબત ઉપર જો ધ્યાન ન આપ્યું હોત તો હું ચોક્કસપણે કહું છું કે એનું જે વિકાસ છે એ અમુક મર્યાદા કરતાં વધારે ના થાત, થોડુંક ભણત, મોટો થાત એટલે સમજાત, એને સમજવા આવે એટલે થોડું ઘણું ભણે. પણ એની માતાએ એને એક એક ડગલે વૈજ્ઞાનિક બનાવવા માટેના રસ્તા ખુલ્લા કર્યા અને આખરે એ મોટો વૈજ્ઞાનિક બની ગયો. મારે સૌ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને શું બનાવવા માગો છો અને તમે જો બનાવવા માગતા હો એ જ તમારું સંતાન બની શકે. માતા સિવાય કોઈની તાકાત નથી કે સંતાનને મહાન બનાવી શકે.
માતા ઈચ્છે તો મિલિટરીના કર્નલ બનાવી શકે, માતા ઈચ્છે તો સાયન્ટિસ્ટ બનાવી શકે, માતા ઈચ્છે તો કદાચ પોતાના ક્ષેત્રની અંદર એ બહુ મોટા મોટા સંશોધનો કરી શકે. તમે જોઈ શકશો સુનીતા વિલિયમ્સ, જેને એની માતાએ જ એ વૈજ્ઞાનિકની ભૂમિકામાં એણે તૈયાર કરી. અને આ વાત મારે બતાવવા માટે મારે દરેક માતાને કહેવું છે કે આપણા સંતાનોને તમે શું બનાવવા માગો છો અથવા તો તમારું સંતાન શું બનવા માગે છે એ તમે નક્કી કરો, અને નક્કી કર્યા પછી તમે એને એક એક ડગલું તેની હારોહાર રહી અને તમે એને એ બનાવી શકશો. અને આ બાબત ઉપર મેં અનેક વાર્તાઓ કીધી છે. આ બાબત ઉપર મેં આખી એક વિડીયો શ્રેણી પણ મૂકી છે કે માતા જ પોતાના સંતાનને ઈચ્છે એ બનાવી શકે, માતા સિવાય કોઈ બનાવી ન શકે, જેમાં સાઠ વિડીયો મૂકેલા છે. પણ આજે મારે વાર્તાના ફોર્મમાં વાત કરી છે. ફરી એકવાર માતાને ભારપૂર્વક કહેવું છે કે જન્મ આપીને બેઠા ન રહેતા, જન્મ આપ્યા પછી એને જે બનવું છે એ લેવલમાં લઈ જવાનો પ્રયત્ન કરો, ચોક્કસપણે થશે. અને એ પ્રકારની ભૂમિકા ઉપર આજે મારે તમને વાત કરી. સૌને ધન્યવાદ.